આપણું જે પ્રથમ કર્તવ્ય હોય તે બજાવવાથી જ ઊંચે ચડાય છે અને આમ ઉત્તરોત્તર શક્તિ પ્રાપ્ત કરીને ઊંચામાં ઊંચી ભૂમિકાએ પહોંચાય છે. એક જુવાન સંન્યાસી જંગલમાં ગયો. ત્યાં તેણે ધ્યાન ધર્યું. લાંબા સમય સુધી ઉપાસના અને યોગની સાધના કરી. ઘણા વર્ષો સુધી સખત તપ અને સાધના કર્યા પછી એક દિવસ એ વૃક્ષ નીચે બેઠો હતો ત્યારે વૃક્ષ પરના સૂકા પાંદડા એના માથા પર પડ્યા. એણે ઊંચે જોયું તો એને માલુમ પડ્યું કે વૃક્ષને મથાળે એક કાગડો અને એક બગલો ઝઘડી રહ્યા હતા. આથી એને ખૂબ ગુસ્સો આવ્યો. એણે બંને પક્ષીઓને ઉદ્દેશીને કહ્યું, તમે સૂકા પાંદડા મારા માથા પર શા માટે નાખો છો? આ શબ્દ બોલતાની સાથે એણે ગુસ્સાભરી નજરે પેલા કાગડા અને બગલા ભણી જોયું. યોગીની એવી શક્તિ હતી કે અગ્નિનો એક ચમકારો એના મગજમાંથી જાણે કે પસાર થયો અને પેલા બંને પક્ષીઓ બળીને ખાખ થયા. એને બહુ આનંદ થયો. નજર માત્રથી પોતે કાગડાને અને બગલાને બાળી શક્યો એ સિદ્ધિના પરચાથી એને ભારે આનંદ થયો. થોડા સમય પછી ભિક્ષા માટે એને શહેરમાં જવાનું થયું. એ શહેરમાં ગયો. એક ઘરને બારણે જઈ ઊભો અને કહ્યું, મા, મને ભિક્ષા આપો. ઘરમાંથી અવાજ આવ્યો, દીકરા, થોડો વખત થોભજે. પેલા જુવાન સંન્યાસીનું મગજ તપી ગયું. અરે, તું મને રાહ જોવાનું કહે છે? મારી શક્તિનું તને હજુ ભાન નથી? આવો વિચાર એ કરતો હતો ત્યાં અંદરથી ફરી અવાજ આવ્યો, દીકરા, તપનું બહુ અભિમાન ન રાખ. અહીં કંઈ કાગડો કે બગલો નથી. યોગીને આશ્ચર્ય થયું. એને રાહ પણ જોવી પડી. આખરે એ સ્ત્રી બહાર આવી. યોગી એને પગે પડ્યો અને પૂછ્યું, મા, તમને કાગડા અને બગલાની વાતની ખબર કેવી રીતે પડી? પેલી સ્ત્રીએ જવાબ આપ્યો, મારા દીકરા, હું તારા યોગને તેમજ સાધનાને જાણતી નથી. હું તો સામાન્ય સ્ત્રી છું. મારે તને રાહ જોવડાવવી પડી. મારા પતિ બીમાર છે. હું તેમની સેવામાં હતી. આખા જીવનમાં મારું કર્તવ્ય બજાવવાની મેં મથામણ કરી છે. જ્યારે હું કુમારિકા હતી ત્યારે મારા મા બાપ પ્રત્યેના કર્તવ્ય મેં બજાવ્યા. આજે હું પરણેલી છું ત્યારે મારા પતિ પ્રત્યેનું કર્તવ્ય હું બજાવું છું.
એકમાત્ર આ યોગ હું સાધુ છું, પણ મારું કર્તવ્ય બજાવવાથી મારામાં જ્ઞાન આવ્યું છે. આથી તારા મનમાં ચાલતા વિચારો હું જાણી શકી અને તે જે વનમાં કર્યું તે જાણી શકી. આથી વિશેષ જાણવાની જિજ્ઞાસા હોય તો હું કહું છું તે ગામની બજારમાં તું જા. ત્યાં તને એક વ્યાધ મળશે. તને ખૂબ આનંદ આવે એવું કંઈક એ તને કહેશે.